Kankarej તાલુકાના શિહોરી ખાતે આવેલ બનાસ શોપિંગ સેન્ટરમાં વેપારીઓ મોટી સંખ્યામાં પોતાના વેપાર ધંધો કરે છે, પરંતુ જ્યારે શોપિંગ બનાવવામાં આવેલ એ સમયે વેપારીઓ દુકાનો વેચાણથી રાખવામાં આવી હતી. જ્યારે શોપિંગ સેન્ટરનું કામ પૂર્ણ થયા બાદ વેપારીઓએ પોતપોતાની માલિકીની દુકાનોમાં પોતાના ધંધા ચાલુ કર્યા છે તેવું વેપારીઓએ જણાવ્યું હતું. પરંતુ જે તે સમયે શોપિંગ બનાવનાર માલિકે તમામ વેપારીઓને શોપિંગમાં તમામ સુવિધા ઉપલબ્ધ કરવાનું કહ્યું હતું, પરંતુ વેપારીઓએ દુકાન વેચાણ રાખેલ ત્યારબાદ શોપિંગના માલિકો દ્વારા વેપારીઓને કોઈપણ જાતની પ્રાથમિક સુવિધા આપવામાં આવી નથી. વાત કરીએ તો શોપિંગમાં પાણી તેમજ શૌચાલય તેમજ ફાયર સેફ્ટી તેમજ પાર્કિંગ જેવી સુવિધા ઉપલબ્ધ નથી, જેના કારણે વેપારીઓ અને ગામડામાંથી ખરીદી માટે આવેલ ગ્રાહકો સુવિધા વિના પરેશાન થઈ રહ્યા છે. ત્રીજા માળે કઠેડા બનાવ્યા છે તે પણ જોખમકારક નજરે આવી રહ્યા છે અને જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. કંઈ પણ ઘટના બનશે તો જવાબદાર કોણ? Bureau chief Hargovan Chauhan, Gujarat crime news, Banaskantha.
સહાયતા પૂર્વ વેપારી મંડળ પ્રમુખ. અ, બનાસ કોમ્પ્લેક્સમાં અત્યારે અ, જે ટોયલેટની જે સ- સમસ્યા છે, લેડીઝ ટોયલેટ નથી. અહીં કઠેડા છે તે જર્જરિત હાલતમાં છે, જેથી અકસ્માતનો ભય રહે છે અને જે સીડીઓ છે કાટ થઈ ગઈ છે, જેમાં જોખમ છે ચડવામાં ઉપર અને પાર્કિંગની પણ મોટી સમસ્યા છે. તો બિલ્ડરને અમે ખાસ વિનંતી કે આ સુવિધાઓ જેમ બને એમ જલ્દી આપવા વિનંતી.
અને ફાયર સેફ્ટી
ફાયર સેફ્ટી એ તો
નથી સુવિધા ફાયર સેફ્ટી.
ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નહીં.
મારું નામ સંજય છે, હું અહીંયા દુકાન ધરાવું છું. આ કોમ્પ્લેક્સ બન્યો આમાં નથી કોઈ મહિલા માટે ટોયલેટ બીજું નથી, પાણીની કોઈ વ્યવસ્થા, કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. ડાયરેક્ટ ખોખો તૈયાર કરીને આપી દીધેલું છે. એટલે બિલ્ડર સાહેબને વિનંતી કે જેમ બને એમ સુવિધા કરી આપવા વિનંતી.
બચ્ચુભાઈ દેવાભાઈ મોદી. બનાસ કોમ્પ્લેક્સ બન્યું ત્યારથી પાણીની કોઈ વ્યવસ્થા નથી. બોર બનાવ્યો પણ પાણી પૂરતું મળતું નથી. મૂતરડીની પણ વ્યવસ્થા નથી, બરાબર. અને ગંદકી ગંદકી ખૂબ છે, બરાબર. કઠેડા પણ હાલી ગયા છે. કઠેડા નવા બનાવવાની જરૂર છે.
સીડીઓ
સીડીઓ સિમેન્ટની બનાવવાની જરૂર છે, કારણ કે ઉપર ચડો ને તો આખી ડગે છે.
અને ફાયર સેફ્ટી છે?
ફાયર સેફ્ટીની કોઈ વ્યવસ્થા નથી.
હું બોલવાનું ઠાકોર મહેશજી બચુજી. કોઈ શોપિંગની અંદર પાર્કિંગની જગ્યા નહીં, અમારે ધંધો ક્યાં ક્યાં કરવા જવું? લોકો પાર્કિંગ ક્યાં કરે છે? લોકો પાર્કિંગ જ્યાં ત્યાં ગમે તે કરી નાખે એમ પાર્કિંગ.
બનાસ શોપિંગ જ્યારથી બન્યું ત્યારથી અમને પાણીની વ્યવસ્થા અને એકી માટે મૂત્રણીની વ્યવસ્થા કરવી જોઈએ, એ કોઈ કરી નથી. પાણીનો ખાલી બોર છે શોભાના ગોઠિયા જેવો, કોઈ દાડો કોઈ પાણી ભાલ્યું નહીં શોપિંગ વાળાએ, તો મૂત્રણીની કોઈ વ્યવસ્થા નથી. અત્યારે કોઈ લેડીઝ વર્ગ માટે તો મોટી તકલીફ થાય. પુરુષ તો ગમે એ આડાવડા કેબિન ગમે એ જઈને બેસી શકે છે, પણ પુરુષ લેડીઝ ક્યાં જાય? આવડું મોટું શોપિંગ છે છતાં કોઈ સુવિધા નથી. બધું ગ- અને ગંદકીના પણ ઢગલા થઈ ગયા છે આગળ પાછળ. એટલે શોપિંગમાં આ બધી જ વ્યવસ્થા કરવાની જરૂર છે. શોપિંગ વાળાને જાગવું જોઈએ અને જગાડવા જોઈએ.
અને
બસ.
કઠેડા માટે પણ પાછું જરૂરી છે. એ જે લોખંડના છે એ બધા નકામા છે અને સીડી કાયદેસરની વ્યવસ્થિત બનાવવી જોઈએ, જે માલથી બનાવવી જોઈએ, સિમેન્ટથી. એ જે સીડી છે બધી હાવ તૂટી ગયેલી છે.
આપનું નામ?
આમ મારું નામ અમરસિંહ.